જય સ્વયંભૂ. કહે છે કે મનોમય ચક્ર શું છે અને તેની ધારા શું સમજવી. તો આ મનોમય ચક્ર તે મનને જાણવું, જે આ મનોમય ચક્ર છે ને એ મનને સમજવું, અને તેની ધારા તે આ 10 ઇન્દ્રિયો છે એમ સમજો, એમ સમજવું અને જાણવું. તે ઇન્દ્રિયો રૂપી મનની ધારા જે ઠેકાણે ઘસાઈને બુઠ્ઠી બુઠ્ઠી જાય તેને નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. ક્યાં ઠેકાણે આ ધારા ઘસાઈને બુઠ્ઠી જાય? કે જે ઠેકાણે ભગવાનના એકાંતી ભક્તો રહેતા હોય તે ઠેકાણે જાણવું, તે ઠેકાણે જાણવું. આ મનોમય ચક્રની ઇન્દ્રિયો રૂપી ધારા બુઠ્ઠી થાય, બુઠ્ઠી થઈ જાય છે ત્યારે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધમાં પ્રીતિ રહેતી નથી. એવું સંતના સમાગમ રૂપી નૈમિષારણ્યમાં ક્ષેત્ર જ્યાં દેખાય ને, નૈમિષારણ્ય ક્ષેત્ર જ્યાં દેખાય, નૈમિષારણ્ય ક્ષેત્ર જ્યાં દેખાય ને ત્યાં કલ્યાણને ઈસવું અને ત્યાં દઢ મન કરીને રહેવું. તો આ મનોમય ચક્રની ઇન્દ્રિયો રૂપી ધારા જ્યાં બુઠ્ઠી થઈ જાય છે તેના કારણમાં અક્ષર સ્વરૂપનું ધ્યાન છે. અક્ષર સ્વરૂપ સર્વ ઘટમાં વ્યાપક સ્વરૂપ છે. બોલો સત્ય સનાતન ધર્મ. જય સ્વયંભૂ. ઓમ નમો નારાયણ. જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ. હર હર મહાદેવ.